રાજકોટ જિલ્લાના ગોંડલમાં નકલી તાલુકા પંચાયત કચેરી ઊભી કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. હદ તો એ થઈ ગઈ કે આ હરાજી ખરેખર સરકારી છે અને કોઈને શંકા ન જાય તે માટે નકલી તાલુકા પંચાયતના અધિકારીઓએ પ્લોટ ફાળવતી વખતે પ્રતિ ચોરસ કિલોમીટર 300 રૂપિયાની લાંચ પણ લીધી હતી. આ સમગ્ર કૌભાંડમાં ગામના પૂર્વ તલાટી કમ મંત્રીનો ભરપૂર સાથ રહ્યો. ગોંડલના ત્રાકુડા ગામે નવું ગામ ત્રણ નમી ગયું. સર્વે નંબર 91ની 5 એકર જગ્યા સરકારે પ્લોટની હરાજી કરી ગ્રામવાસીઓને ફાળવવાની મંજૂરી આપી હતી. તો ગુજરાતમાં વધુ એક નકલી તાલુકા પંચાયત કચેરી મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો. ગોંડલમાં નકલી તાલુકા પંચાયત કચેરી મળી આવતા આ પ્રદેશ પ્રવક્તા કરસનદાસ બાપુ ભાદરકાએ ભાજપ સરકારને આકરા સવાલો કર્યા. વધુ એક નકલી તાલુકા પંચાયત કચેરી મળી આવી, ભાજપ સરકારને શરમ આવી જોઈએ. હવે જનતા સવાલ કરી રહી છે કે ભાજપના મંત્રીઓ અને મુખ્યમંત્રી અસલી છે કે નકલી? સમગ્ર ગુજરાતમાં collector, ED, CBI, PMO, CMO, police અને કચેરીઓના ડુપ્લિકેટોનો રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે, તેવું કરસનદાસ બાપુ ભાદરકા દ્વારા કહેવામાં આવ્યું.
આજે જાણવા મળ્યું કે ગોંડલમાં ડુપ્લિકેટ તાલુકા પંચાયત કચેરી બહાર આવી. ભાજપ સરકારને મારે પૂછવું છે કે શરમનો છાંટો છે કે નહીં? હવે તો એક એક ગુજરાતીનો પ્રશ્ન છે, એક એક ગુજરાતીના મગજમાં શંકા છે કે તમારા મંત્રીઓ અને તમારા મુખ્યમંત્રીઓ ઓરિજિનલ છે કે એ પણ ડુપ્લિકેટ છે? આવું ન હોય. દસે દિશાઓમાં collector duplicate, ED duplicate, police duplicate, તમારા વચનો ડુપ્લિકેટ, દસે દિશાઓમાંથી ડુપ્લિકેટ, ડુપ્લિકેટ, ડુપ્લિકેટ શું માંડ્યું છે? ગુજરાતીઓને એ તો ખબર છે જ કે 27માં તમે ઘર ભેગા થવાના છો, પણ ત્યાં સુધી એક એક ગુજરાતી પૂછે છે, સાબિત કરો, પુરાવા આપો. હવે ડુપ્લિકેટ એટલા વધી ગયા છે કે પુરાવાની જરૂર છે. તમારે પુરાવા આપવા પડશે કે તમારી સરકાર, તમારા મંત્રી, તમારા સંત્રી, તમારા મુખ્યમંત્રી ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે? પૂતળાઓ કામ કરે છે. લોકશાહીના દુશ્મનો, આવું ન હોય. તાલુકા પંચાયતની કચેરીઓ ડુપ્લિકેટ મળે, સીધા સાદા માણસોની મિલકતોના ત્યાં ખોટે ખોટા દસ્તાવેજો થઈ જાય. આવું રાજાશાહીમાંય ના હોય, ક્રૂરમાં ક્રૂર દેશ હોય ત્યાં પણ આવું ન હોય. થોડુંક સમજવાની જરૂર છે. લોકશાહી અને ગુજરાતીઓને પ્રેમ કરવાની જરૂર છે. હદ થઈ જાય છે, હદ. આના ઉપર ખુલાસા કરો. આના ઉપર ગુજરાતીઓને, એક એક ગુજરાતીને સમજમાં આવે એ રીતના જવાબ આપો. અને જે જે તમારા લોકો એમાં જોડાયેલા છે ને જે જે લોકો ઉપર અન્યાય થયા છે, જો તમે ડુપ્લિકેટ ન હોવ, તમારી સરકાર ડુપ્લિકેટ ન હોય, તો આ બધા ડુપ્લિકેટના પોટલાઓ દિવસે દિવસે ખુલે છે, એ બંધ કરાવો. આમ પણ 2-2.5 વર્ષ તમારી પાસે છે. ગુજરાતને ખબર પડી ગઈ છે કે આ લોકો ડુપ્લિકેટ છે. આ લોકોના વચનો, આ લોકોના કમિટમેન્ટો, આ લોકોના એક એક ક્ષેત્રના યુનિટો ડુપ્લિકેટ છે. શા માટે જતા જતા આવા ન કરવાના ધંધા કરો છો અને ગુજરાતીઓને હેરાન કરો છો? ભગવાન સદબુદ્ધિ આપે અને આના ઉપર કંઈક એક્શન લો. જય હિન્દ, ભારત માતા કી જય.